નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો સમી બારસો એંસીથી તેરસો, હારીજ બારસો એકત્રીસથી તેરસો પંદર, જોટાણા બારસો એક્યાસીથી બારસો બાણું, કુકરવાડા બારસો પંદરથી તેરસો અગિયાર, સાવરકુંડલા અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચ્યાસી, માણસા બારસો સત્યાસીથી તેરસો બાવીસ, બાવળા તેરસો એકવીસથી તેરસો સત્યાવીસ, પાટડી બારસો એંસીથી બારસો પંચ્યાસી, રાપર બારસો પચાસથી બારસો એંસી, ઉપલેટા બારસો પાંત્રીસથી તેરસો સાત, હિંમતનગર તેરસોથી તેરસો દસ, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો નેવું, ધાનેરા બારસો સિત્તેરથી તેરસો ઓગણીસ, જામજોધપુર બારસો સાહીઠથી તેરસો પાંચ, વાંકાનેર બારસો ચાલીસથી બારસો સિત્તેર, ધાંગધ્રા બારસો એકાવનથી બારસો સિત્તેર, લાખણી બારસો નેવુંથી તેરસો અઢાર, ઢીમા બારસો નેવુંથી તેરસો સત્તર, જેતપુર એક હજાર પચાસથી તેરસો, બહુચરાજી બારસો નેવુંથી તેરસો પંદર, ભુજ બારસો પંચ્યાસીથી તેરસો, સિદ્ધપુર બારસો નેવુંથી તેરસો સત્તર, વાવ બારસો પચાસથી તેરસો સત્તર, પાલીતાણા નવસો છોતેરથી અગિયારસો પંચાણું, વિરમગામ તેરસોથી તેરસો નવ, ભીલડી બારસો એંસીથી તેરસો એકવીસ, ડીસા બારસો પંચોતેરથી તેરસો પંદર, જસદણ બારસો પચાસથી બારસો પચાસ, ભાવનગર એક હજાર એકાવનથી બારસો, તળાજા નવસો પંદરથી બારસો, ગુંદરી તેરસોથી તેરસો પંદર, દિયોદર તેરસોથી તેરસો પંદર, ભચાઉ બારસો સિત્તેરથી બારસો પંચાણું, રાજકોટ અગિયારસો એકોતેરથી તેરસો એક, મહેસાણા બારસો પચાસથી તેરસો પચીસ, આંબલીયાસણ બારસો બાણુંથી બારસો સત્તાણું, કડી બારસો નેવુંથી તેરસો આઠ, પાલનપુર તેરસોથી તેરસો ઓગણચાલીસ, કલોલ બારસો એકાણુંથી તેરસો પંદર, ચાણસ્મા બારસો એકાવનથી તેરસો ચૌદ, જામનગર અગિયારસોથી બારસો સિત્તેર, મહુવા એક હજાર પંચાવનથી એક હજાર સિત્તેર, નેનાવા બારસો સાહીઠથી તેરસો અઢાર, ગોઝારિયા તેરસોથી તેરસો સત્તર, વિજાપુર બારસો એંસીથી તેરસો પાંચ, ઇકબાલગઢ તેરસો બારથી તેરસો બાર, પાટણ બારસો પંચાવનથી તેરસો છવ્વીસ, જુનાગઢ અગિયારસોથી બારસો પંચોતેર, અમરેલી અગિયારસો ચાલીસથી બારસો સત્યાસી, થરાદ બારસો એંસીથી તેરસો બત્રીસ, રાહ બારસો પંચ્યાસીથી તેરસો પંદર, અંજાર બારસો એકાણુંથી તેરસો છ, થરા બારસો પંચોતેરથી તેરસો અઢાર, શિહોરી બારસો પંચાવનથી બારસો એંસી, ગોંડલ અગિયારસો એકાણુંથી બારસો એકાવન, વિસનગર બારસો પચાસથી તેરસો સોળ, તલોદ તેરસોથી તેરસો એકવીસ, વારાહી બારસો એક્યાસીથી બારસો એકાણું, પિલુડા તેરસોથી તેરસો પંદર, ઈડર બારસો નેવુંથી તેરસો દસ, ભાભર બારસો નેવુંથી તેરસો એકવીસ, રાધનપુર બારસો એંસીથી તેરસો પચીસ, બોટાદ અગિયારસો પચાસથી બારસો પંદર.